નમસ્કાર. આ વિડીયોની અંદર આપણે કેટલાક સરસ મજાના સામાન્ય જ્ઞાન, જનરલ નોલેજના પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. સૌપ્રથમ પ્રશ્ન છે, કયું ફળ છે જેના બીજ બહાર રહેલા હોય છે? તેનો જવાબ છે સ્ટ્રોબેરી. આ એકમાત્ર એવું ફળ છે જેના બીજ બહારની સપાટી પર હોય છે. તે પછીનો પ્રશ્ન છે, વિશ્વનું સૌથી નાનું પક્ષી કયું છે? જવાબ છે હમિંગબર્ડ. આ પક્ષી માત્ર બેથી પાંચ ઇંચ લાંબુ હોય છે. પછીનો પ્રશ્ન છે, કયા પ્રાણીનું લોહી વાદળી રંગનું હોય છે? તેનો જવાબ છે ઓક્ટોપસ અને અન્ય કેટલાક દરિયાઈ જીવોના લોહીમાં તાંબુ હોય છે, જેના કારણે તેમનું લોહી વાદળી હોય છે. ત્યારબાદ કયો જીવ છે જે ત્રણ વર્ષ સુધી ખોરાક વિના જીવી શકે છે? તેનો જવાબ છે મગર. આ જીવ ખોરાક વિના લાંબા સમય સુધી જીવી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, માચીસની શોધ કયા દેશમાં થઈ હતી? તેનો જવાબ છે સ્વીડન. ઓગણીસમી સદીમાં સ્વીડનમાં માચીસની શોધ થઈ હતી. કયો પ્રાકૃતિક ઉપગ્રહ એવો છે કે જે તેના ગ્રહ કરતાં મોટો છે? જવાબ છે શનિનો ઉપગ્રહ ટાઇટન, કે તે તેના ગ્રહ કરતાં મોટો છે. કયો દેશ વિશ્વનો સૌથી મોટો ઉત્પાદક અને ઉપભોક્તા છે? તેનો જવાબ છે ચીન વિશ્વનો સૌથી મોટો ઉત્પાદક અને ઉપભોક્તા છે. કયું પ્રાણી તેના જીભનો ઉપયોગ ગંધ લેવા માટે કરે છે? તેનો જવાબ છે સાપ. તે જીભની મદદથી ગંધનો અનુભવ કરે છે. વિશ્વમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? જવાબ છે મેન્ડરિન ચાઇનીઝ. તે વિશ્વમાં સૌથી વધુ બોલાતી ભાષા છે. કયો જીવ માત્ર અડધો કલાક શ્વાસ લઈ શકે છે? કાચબો. કેટલાક દરિયાઈ કાચબા અડધા કલાક સુધી જ શ્વાસ લઈ શકે છે. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. આ જ પ્રકારના સરસ મજાના સામાન્ય જ્ઞાનના પ્રશ્નો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.